Welcome Madhuli Dresses Gadhada સ્વામીના, સ્વાગત છે તમારું. બહેનોને મોટામાં મોટા પ્રશ્નો મૂંઝવતા હોય તો એ કયા છે, ખ્યાલ છે તમને? કે આજે રસોઈમાં ઘરે શું બનાવશું? ને બીજો પ્રશ્ન છે કે ફંક્શન છે, તહેવારો છે કે કોઈ પણ પ્રસંગો હોય તો કપડાં કયા પહેરશું? તો એનું સોલ્યુશન કપડાનું અમે લઈને આવ્યા છીએ મઢુલી ડ્રેસીસમાં. અવનવી નવી નવી વેરાયટીઓ તમને અઠવાડિયામાં રોજ નવી વેરાયટી આપી દઈશું. ફટાફટ આવી જાઓ મઢુલી ડ્રેસીસમાં. એવી જ એક વેરાયટી લઈને આવી છીએ, વન પીસ આખું છે, જોરદાર વેરાયટી રહેવાની છે. જોઈ લો, આખું શિફોનમાં આખું વર્ક કામ કરેલું છે. સ્લીવ બી બેસ્ટ મસ્ત છે, એની નીચે પ્લાઝો. બે કલર ઓપ્શન રહેવાના છે, વિથ દુપટ્ટો તો ખરો જ. જોઈ લો, આખું આ તમને એક ડિઝાઇન મસ્ત બતાવું છું. બે કલર ઓપ્શન રહેવાના છે, એક આ કલર છે અને બીજો જે તમને બતાવી દીધો તો એ આ પિંક કલર છે. તો આવો પધારો મઢુલી ડ્રેસીસ ગઢડા સ્વામીના. આ રીલને ફટાફટ શેર કરો એટલે તમારા પ્રશ્ન મુજવતા સોલ્વ થઈ જાય. Thank you, welcome.